નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના ચોકારી ગામના શાહપુરા વિસ્તારમાં મકાન ધરાશાયી થતા પરિવારના છ લોકો દબાયા હતા. મળતી વિગતો અનુસાર પાદરા તાલુકાના શાહપુરા વિસ્તારમાં વહેલી સવારે એક મકાન ધરાશાયી થવાની ઘટના બની હતી. આ ઘટનામાં છ લોકો દબાયા હતા. તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે વડોદરા હોસ્પિટલ ખસેડાયા છે અને વડુ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.